નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નવલી નવરાત્રીમાં હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. માઈ ભક્તો માતાજીની આરાધના કરવા માટે કોઈ પણ પ્રકારની કચાશ છોડવામાં આવતી નથી, ત્યારે વડોદરા શહેરના શિયાબાગ વિસ્તારમાં આવેલ રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા માતાજીની આરાધના માટે 1500થી વધુ ગરબીઓ તૈયાર કરવામાં આવી રહી છે. આ ગરબીઓ તૈયાર કરવા માટે સૌથી મોટો ફાળો બહેનોનો જોવા મળ્યો હતો.
માતાજીના 10 દિવસ આમાં ગરબીનું એવું મહત્વ હોય છે કે એની સ્થાપના કરવામાં આવે છે અને એના પર શ્રીફળ મૂકવામાં આવે કે જાણે માતાજી સાક્ષાત આપણે એમાં પ્રવેશ્યા છે, 10 દિવસ માતાજી રહેશે આપણા ઘરે. એટલે ગરબીને પૂજા પાઠ કરીને એની સ્થાપના કરવામાં આવે છે અને નવે નવ દિવસ એમની હાર, ફૂલ, આરતીથી પૂજા થાય છે.
જેમાં બહેનો દ્વારા કોરી ગરબીને અવનવી ડિઝાઇન કરવામાં વ્યસ્ત જોવા મળ્યા હતા. ગરબીમાં પહેલા 27 કાના જોવા મળતા હતા. વેદ 4 એટલે 108 થાય છે, જેને લઈને પણ ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ આપવામાં આવે છે. રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા ગરબીઓને વિવિધ પ્રકારની ડિઝાઇનો સાથે લેશે મોતી આભલા ચોંટાડવામાં આવી રહ્યા છે. ત્યારે આ ગરબી માઈ ભક્તો અખંડ દીવો કરતા હોય છે અને નવરાત્રીના 9 દિવસમાં માતાજીની આરાધના કર્યા બાદ આ ગરબી જળાશયમાં વિસર્જન કરવામાં આવતી હોય છે.
હા, હવે નજીકના દિવસોમાં હવે ગરબાની નવરાત્રીની તૈયારી આવી રહી છે. નવરાત્ર એટલે આપણે નવ માતા રાણીનો તહેવાર કહેવામાં આવે. એમાં અમારા માટીના ગરબાનું બહુ જ મહત્વ હોય છે. એમાં જ્યારે એક જમાનો હતો કે જ્યારે કાચા જ લોકો વાપરતા હતા, હવે પછી ગેરુવાળા થયા, પછી વર્કવાળા થયા. હવે તમે જોઈ રહ્યા છો કે જે પાછળ લેડીસો જે કામ કરી રહી છે એ હવે વર્ક ચોંટાડી દે, ચુંદડી હોય છે, અબલા હોય છે, ચેલલા હોય છે, અને એમાં સૌથી યોગદાન લેડીસોનું વધારે હોય છે, કેમ કે એમને પર એક જાણે એક જુસ્સો આવી જાય છે માતા રાણીનું સારું કામ કરવામાં. તમે જોઈ રહ્યા છો કે અમારામાં પ્રમાણે 27 છેદ હોય છે. હવે 27 છેદ તો નથી હોતા, પણ 27 એવી રીતના ડિઝાઇનો અલગ અલગ કરીએ છીએ કે જેમાં મહત્વનું થઈ જાય. 27 ગુણ્યા આપણા વેદો પણ 4 છે, એમને 27 ગુણ્યા 4 કરીએ તો 108 વખત બ્રહ્માંડની પ્રદક્ષિણા કરી એવી રીતના આપણે એક અનુભવ થાય છે. એટલે ગરબીનો સૌથી વધારે મહત્વ હોય છે.
કેટલો સમય લાગે છે ગરબી?
ગરબી બનતા એક લેડીઝને આપણે વર્કવાળો કરતા કરતા એને 2.5થી 3 કલાક લાગતા હોય છે.
આશરે કેટલી આ વખતે બનાવવામાં?
હા, આશરે અમે 500થી 800ની વચ્ચે બનાવેલી છે.
આ વખતે ભાવમાં કોઈ ફેરબદલ?
ભાવમાં એનો એ જ ભાવમાં છે, બહુ વધારો ઘટાડો થયો નથી.
કેટલા રૂપિયા સુધી?
30 રૂપિયાથી લઈને તમારા 250-300 રૂપિયા લગીના ગરબા હોય છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.